જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ વદ ચોથના દિવસે કરવામાં આવતું બોળચોથ વ્રતની વ્રતકથા સાંભળીશું. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. એ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ કંકુ ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું, એકટાણું કરવું. એમાં ઘઉંની કે છળેલી કોઈ વસ્તુ ખાવી નહીં. કોઈ એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. બંને વિધવા હતા. તેઓ ખૂબ ગરીબ હોવાને લીધે માલ મિલકતમાં રહેવા માટે એક ઝૂંપડી અને ગાય વાછરડું હતા. આથી સાસુ વહુ બંને જણ મહેનત મજૂરી કરીને પોતાનું પેટ ભરતા હતા. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નહાવા ઉપડ્યા. જતા જતા વહુને કહેતા ગયા, વહુ, આજ ઘઉલાને ખાંડીને મૂકજે. યોગાનું યોગ તેમની ગાયના વાછરડાનું નામ ઘઉલો હતું, કારણ કે તે ઘઉંવર્ણો હતો. વહુને કશી ખબર ન પડી કે કયો ઘઉલો ખાંડી અને રાંધવાનો, ઘઉલાનું ધાન કે ગાયનો વાછરડો. તેણે તો વાછરડાને વધેરી નાખ્યો, ખાંડી નાખ્યો. સાસુએ નદીએથી આવીને પૂછ્યું, વહુ, ઘઉલો ચૂલે ચડાવ્યો? વહુએ ભોળા ભાવે કહ્યું, ચૂલે તો ચડાવ્યો, પણ તેણે ખૂબ ઉત્પાત કર્યો. માંડ માંડ એને ખાંડી અને ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુમાં ચમક્યા. તેમને હૈયામાં ફાળ પડી. તે વહુને પૂછી બેઠા, તમે ક્યાં ઘઉલાની વાત કરો છો? વહુ બોલી, કેમ વળી, બીજો કયો ઘઉલો હતો? આપણી ગાયના ઘઉલાને ખાંડી અને રાંધવાનું તમે જ નહોતું કહ્યું? સાસુ બિચારી વહુની વાત સાંભળી અને બેભાન જેવા થઈ ગયા અને બોલી ઉઠ્યા, વહુ, મેં તમને કહ્યું શું અને તમે કર્યું શું? મેં તો તમને ઘઉલાનું ધાન રાંધવાનું કહ્યું હતું, જ્યારે તમે તો વાછરડાને વધેરી બેઠા. હાય રામ, આ તો અનર્થ થઈ ગયો, હવે શું થશે? ત્યારબાદ સાસુ વહુએ ઘઉલાને હાંડલામાં ઘાલ્યો અને તેને ગામ બહાર લઈ જઈ અને ઉકરડામાં દાટી દીધો. એ સમય દરમિયાન ગાય ચરવા ગઈ હતી. તે આવી દોડતી આવી પહોંચી અને ઉકરડામાં શીંગડું માર્યું. શીંગડું વાગતા હાંડલું ફૂટી ગયું અને એમાંથી હળદ કરતો વાછરડો કૂદી અને બહાર આવ્યો અને ગાયને ધાવવા લાગ્યો. તેને કોટે ફૂટેલા હાંડલાનો કાંઠો લટકતો હતો. ગાય તેને પ્રેમથી ચાટતી હતી, વાલ કરતી હતી. એક જ રંગની ગાય અને વાછરડો આખા ગામમાં આ સાસુ વહુના ઘર સિવાય ક્યાંય ન હતો. આથી ગામની ગોરાણીઓ દર વખતની જેમ આ વખતે પણ તેમની પૂજા કરવા સાસુ વહુના આંગણે આવી અને ઊભી રહી. પરંતુ ત્યાં આવીને જોયું તો તેમનું ઘર અંદરથી બંધ હતું. એમાંની એક ગોરાણીએ તો બૂમ પાડીને કહ્યું પણ ખરું, કે ઘર શા માટે બંધ રાખ્યું છે? અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ, ખોલો. પરંતુ અંદરથી કંઈ પણ જવાબ ન મળ્યો કે ન તો બારણું ઉઘડ્યું. આથી સૌ કોઈને આશ્ચર્ય થયું. આ દરમિયાન એક ચમત્કાર થયો. સામેથી ગાય વાછરડું દોડતા આવી પહોંચ્યા. આથી ગોરાણીઓ ખુશ થઈ અને બોલી ઉઠી, લો આવી ગયા ગાય વાછરડું. પણ આ વાછરડાના ગળે કાંઠલો કોણે ભરાવ્યો છે? ઘરમાં છુપાઈને બેઠેલા સાસુ વહુ આ વાત સાંભળી અને અચંભામાં પડી ગયા અને કમાડ ઉઘાડીને જોયું તો તે સાચે જ તેના આંગણામાં ગાય વાછરડું ઊભા હતા. ત્યારબાદ સાસુએ બનેલી હકીકત સૌ કોઈને કહી સંભળાવી અને ગદગદ કંઠે તેમણે કહ્યું, બહેનો, આ તમારા વ્રતના પ્રતાપે આજે વાછરડો સજીવન થયો છે. બાકી મારી વહુએ તો એને મારી જ નાખેલો. ગોરાણીઓએ ગાય વાછરડાની પૂજા કરી. વાછરડાના ગળામાંથી કાટલો કાઢી અને ફૂલનો હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, સત તમારું, વ્રત અમારું, તમે સૌની રક્ષા કરજો. બસ ત્યારથી ગોરાણીઓએ વર્ષો વર્ષ બોળચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. એ દિવસે સ્ત્રીઓએ ખાંડવું નહીં કે દળવું નહીં. ગાયને આપણે માતા કહીએ છીએ અને એની પૂજા કરીએ છીએ. આંગણે આવેલી ગાયને ખવડાવીએ તો આપણા પર પ્રભુ પ્રસન્ન રહે છે અને આપણી હર મનોકામના પૂર્ણ કરે છે. ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતા વાસ કરે છે, માટે ગાયને મારવી કે હણવી એ પાપ ગણાય છે. સ્ત્રીઓએ હંમેશા ગાયને જમાડીને પછી જ જમવું જોઈએ. હે ગાય માતા, જે તમારી પૂજા કરે તે સૌનું તમે કલ્યાણ કરજો. તો મિત્રો, આજે આપણે બોળચોથ વ્રતની વાર્તા સાંભળી. આશા છે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.